ડભોઈ શહેરની ચારે કિલ્લા પાસે આવેલી ખુલ્લી વરસાદી કાસની સાફ સફાઈ કરવામાં આવી રહી છે. ડભોઈ નગરપાલિકા દ્વારા ચોમાસા પહેલા પ્રી મોન્સૂનની કામગીરી શરૂ કરી દેવામાં આવી છે. ડભોઈ નગરપાલિકાના ચીફ ઓફિસર જયકિશન તડવીના માર્ગદર્શન હેઠળ મેલેરિયા ખાતા દ્વારા હાલ જેસીબીથી સાફ સફાઈ કામગીરી ચાલુ કરવામાં આવી છે. જ્યારે ચોમાસામાં વરસાદ આવે ત્યારે નગરના અનેક વિસ્તારોમાં પાણી પહોંચી જાય છે, જેને લઈને ડભોઈ નગરપાલિકા દ્વારા પ્રી મોન્સૂન કામગીરી ચાલુ કરવામાં આવી છે. ડભોઈ ચાર કિલ્લાની આસપાસ ખુલ્લી વરસાદી કાસમાં સાફ સફાઈ કરવા માટે કામે લગાડ્યા છે, જ્યારે કિલ્લાની બહારની પણ જગ્યા ઉપર જ્યાં વરસાદી કાસ આવેલી છે ત્યાં પણ સાફ સફાઈ જેસીબી અને માણસો દ્વારા કરવામાં આવી રહી છે. ડભોઈ નગરપાલિકાના મેલેરિયા અધિકારી રાજેશભાઈ કટારિયાએ તેઓની ટીમ દ્વારા સુંદર કામગીરીની શરૂઆત કરી દેવામાં આવી છે. ચોમાસા પહેલાં જે એક્શન પ્લાન બનાવવામાં આવ્યો છે, ચોમાસામાં સફળ થાય એવું લાગી રહ્યું છે.
ડભોઈ નગરપાલિકાના ચીફ ઓફિસર સાહેબ જયકિશન તડવી સાહેબના આદેશ મુજબ આપણે દર વર્ષે પ્રી મોસમની કામગીરી કરતા હોઈએ છીએ. આ ચાલુ વર્ષે 2024માં છેલ્લા 10 દિવસથી પ્રી મોસમની કામગીરી ચાલુ છે અને ચારે ચાર ભાગોની કામગીરી સતત ચાલુ રહેશે. જ્યાં સુધી પતે નહીં ત્યાં સુધી પ્રી મોસમની કામગીરી અમે ચાલુ રાખીશું. એમાં જેસીબી, ટ્રેક્ટર ને મેન્યુઅલી માણસો દ્વારા ચોફેર ચારે ચાર ભાગોના અંદર આપણે જ્યાં ક્યાં વરસાદી કાસો આવેલી છે ત્યાં આગળ પ્રી મોસમની કામગીરી આપણે કરીએ છીએ. અને હાલમાં છેલ્લા 10 દિવસથી થરવાસા કેનલથી આપણે થરવાસા સુધીની તમામ વિસ્તાર પતી ગયો છે. એનાથી આગળ આપણે પ્રી મોસમની કામગીરી હાલમાં ચાલુ છે અને છેલ્લા ચોમાસા સુધી આ કામગીરી ચાલુ રહેશે.
અત્યારે કઈ કઈ જગ્યામાં કામગીરી પૂર્ણ કરવામાં આવી છે?
છેલ્લા 10 દિવસમાં આપણે કેનલ, થરવાસાની કેનલ છે ત્યાંથી માંડીને આ સિનો ચોકી સુધીની તમામ કામગીરી પતી ગઈ છે.
વરસાદી કાંસમાં અને બીજા?
વરસાદી કાસ જ લેવાય છે પ્રી મોસમ કામગીરીમાં. એમાં મેન્યુઅલી છે, જેસીબી અને ટ્રેક્ટર દ્વારા કામગીરી ચાલે છે.